નર્મદાના એકતા નગરમાં પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું તેર દેશોના ચોત્રીસ અને ભારતના એકત્રીસ મળીને કુલ પાંસઠ પતંગબાજોએ આમાં ભાગ લીધો હતો આકાશ રંગબેરંગી પતંગોથી ભરાયું નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવીએ ફુગ્ગા હવામાં છોડીને પતંગ મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો સી મીટર ઊંચી સરદાર વલ્લભભાઈ પટેલ ની જે પ્રતિમા છે ત્યાં આજે આ ઉત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે અનેક યુવાનો યુવતીઓ સાથે ગ્રામજનો પણ આ ઉત્સવમાં સહભાગી अभी करीब छह सात साल हो चुका है गुजरात कैथ फेस्टिवल में मैं हमेशा आकर के पार्टिसिपेट कर रहा हूँ इसके अलावा हम लोग कहीं विदेशों के कई कैथ फेस्टिवल पार्टिसिपेट किया हुआ है वियतनाम चाह कैनेडा वगैरह बट यहाँ भी हमारे देश के अंदर जब भी आकर के हमारे साथ जो मिलकर के बहुत ध्यान अलग, अलग अलग जो कैसे जो उड़ाते हैं